હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સૌને મારા મહાદેવ હર. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ કાલાવડનું એવું પ્રાચીન મંદિર કુંભેશ્વર મહાદેવજીના મંદિરે. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ. આજે અમે ત્રીજા મહાદેવજીના મંદિરે પહોંચી ગયા છીએ. આમની પહેલાં અમે તમને અને બ્રહ્મચારેશ્વર મહાદેવના પણ દર્શન કરાવ્યા. તો આજે આપણે પહોંચી ગયા છીએ કુંભેશ્વર મહાદેવજીના મંદિરે. મિત્રો, આ 500થી 700 વર્ષ પૌરાણિક આ કુંભેશ્વર મહાદેવજીનું મંદિર છે. અહીં તમામ ગામના લોકો આ કુંભેશ્વર મહાદેવજીના મંદિરના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. તો અહીં આપણે જઈશું અને હું તમને અહીંનો સંપૂર્ણ ઇતિહાસ સાથે અહીંના બાપુ સાથે પણ વાત કરાવીશ અને બાપુ સાથે આપણે વાત કરી અને તેમનો ઇતિહાસ પણ જાણીશું. તો તમે પણ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે અંદર જઈએ મંદિરમાં, મહાદેવના દર્શન કરીએ અને સંપૂર્ણ ઇતિહાસ બાપુ પાસેથી જાણીએ. મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજ તમને નવા નવા મહાદેવના મંદિરના દર્શન થઈ શકે. તો ચાલો આપણે જઈએ મંદિરમાં.
મહાદેવ બાપુ.
મહાદેવ.
આપણે બાપુ, અત્યારે આપણે એક વોટ્સઅપ ગ્રુપમાં કાલાવડના મહાદેવના જેટલા મંદિરો છે એના વિશે થોડો પરિચય કરાવીએ છીએ. એટલા માટે આ આપણે આ કુંભેશ્વર મહાદેવનું મંદિર જે છે તેનો ઇતિહાસ જરીક તમારી પાસે જાણવો છે.
હા હા
જરીક તમે આ મંદિરનો ઇતિહાસ ધર્મપ્રેમી જનતાને જરીક સંભળાવો અને કહો.
હા હા એ કાલાવડ ગામ છે. કુંભેશ્વર મંદિર નદીને કાંઠે છે અને જૂના જમાનામાં કેટલા 500 વર્ષ પહેલાંનું છે એ મંદિર, જૂનું છે ને કુંભેશ્વર એનું નામ છે. કુંભેશ્વર મંદિર ઉપરથી સોમનાથ પરું નામ પડ્યું છે, પરું ભગવાન નામ છે એટલે એ બરોબર છે. નદીને કાંઠે વસેલું છે ગામ. ને કુંભેશ્વર મંદિર જે આપણે જૂનું છે તો 500 વર્ષ પહેલાંનું જ છે. એટલે અત્યારે તો બધું આ સુવિધા થોડી થોડી બનતી ગઈ છે, એટલે એ બહુ સરસ મજાનું મંદિર થઈ ગયું છે, વાંધો નથી એમાં. પણ હવે પછી તો બીજું તો શું, આ કુંભેશ્વર મંદિર નદીને કાંઠે આવેલું છે અને કુંભેશ્વર મંદિર ઉપરથી પરાનું નામ પડ્યું છે કુંભેશ્વર મહાદેવ. અને શ્રદ્ધાળુ ભક્તો બધા પ્રેમથી દર્શન કરવા માટે આવે છે. સવાર સાંજ બહુ રેગ્યુલર છે અને બહુ ભાવિક છે સોમનાથ પર. ને બીજું તો
આ મંદિરના નામ ઉપરથી આખું સોમનાથપુરા હા, બરોબર.
નામ પડ્યું છે.
બહુ પ્રાચીન છે, 500 વર્ષ જૂનું છે ઇતિહાસ.
પ્રાચીન છે, પ્રાચીન 500 વર્ષ પહેલાંનું છે. દર્શન કરવા ખૂબ આવે છે માણસો અને ભાવથી. પહેલેથી કરું છું બધું.
હા.
કાલાવડ ગામ કુંભેશ્વર નદીને કાંઠે આવેલું છે મંદિર મોટું, અને જૂના જમાનાના 500 વર્ષ પહેલાંનું છે. એટલે ત્યાં કુંભનાથ મંદિર બન્યું ત્યાં જંગલ જ હતું પહેલાં વહેલાં શરૂઆતમાં, એટલે 500 વર્ષ પહેલાંની વાત કરું છું. એમ કે જંગલ હતું, ઝાડી હતી, એની નીચે કાલાવડ ગામના ગોવાર ગાય ઉતારવા જતા, અને ગાય ઉતારવા જતા એટલે એમાં ગામ લોકોની ગાય એક દૂધ પીતી, એટલે એને ફરિયાદ કરી કે ગોવારને પૂછ્યું કે અમારી ગાય આ સાંજે ચરીને આવે છે ત્યારે દોવાઈને કેમ આવે છે, દૂધ બૂધ કેમ નથી દેતી? એટલે એ ભડવારે તપાસ કર્યો અને ગોવારે તપાસ કર્યું કે આ શું છે એમ. એટલે જંગલ હતું, જંગલમાં આ ઢોર ચરતા બધાય, એટલે બધું સાંજ પડી દિયાચમો, એટલે ગામમાં ગાયું બધી આવી ગયું, હવની ઘરે હવાઈ ગયા, એટલે એ ગાય એની ઘરે ગઈ. એટલે પછી એને ફરિયાદ કરી કે આજે જુઓ તમે આ ગાયમાં કાંઈ છે નહીં, દૂધ બૂધ કાંઈ છે નહીં. એટલે એ ફરિયાદ સવારે પછી ગોવારને કીધું, અને ગોવારે બપોરે સવારથી ધ્યાન રાખ્યું બપોર સુધીમાં, એટલે એ ગાયનું દૂધ એક જંગલમાં એમ ઝાડી હતી ને એની નીચે રાફડો હતો, રાફડા નીચે માથે ઊભી રહી અને ગાય વહી ગઈ, દૂધ એમાં રાફડામાં બધું વયું ગયું. એટલે એ રીતે દાદાની પ્રસન્ન પછી ગામમાં એને કીધું ગોવારે કે આ વાત સાચી છે કે ખોટી છે? એટલે સાચી છે એને કીધું કે આ રીતે છે, ગાય જંગલમાં ચરે છે અને જંગલમાં ઝાડી છે, એમાં રાફડો છે, એની માથે વરસી જાય છે. એટલે ગોવારે કીધું એના ધણી, ઓલા ગાયના ધણીને કે બરોબર છે, વાત સાચી છે. એટલે પછી અહીંયા અમુક ટાઈમે પછી એને ત્યાં ખોદાણ કામ કર્યું, એટલે દાદા પ્રગટ થયા છે ત્યાં. આ પ્રગટ થયેલા છે, ઓમ બેઠાડેલા નથી દાદા. એટલે એ રીતે એ પ્રસન્ન થયા અને બેઠા. બધા આવરો જાવરો ચાલુ થઈ ગયો, સેવા પૂજા ભાવ આ તે બધું કરવા માંડ્યા. આજુબાજુના બધાને ખબર પડી કે આ રીતે આમ છે મંદિર. પછી અહીંયા મંદિર બનાવ્યું મોટું. એટલે એમ ધીમે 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 ઓલા માણસો આવવા માંડ્યા દર્શન કરવા, અને કુંભનાથ નામ પડ્યું મંદિર દાદાનું, કુંભેશ્વર મંદિર. અને પછી આવતા જતા થઈ ગયા બધા માણસો અને સેવા પૂજા કરવા લાગ્યા. સેવા ભાવ ભક્તિ આ તે બધું ચાલુ થઈ ગયું અને ત્યારથી આ ચાલુ થઈ ગયું એમ કે કુંભેશ્વર મંદિર. અને કુંભારની ગાય રાફડો હતો એની ઉપર વહી ગઈ, એટલે એ પાકું થઈ ગયું કે પછી ત્યાં ખોદાણ કામ કર્યું તો દાદાનો પ્રગટ થયેલા, એટલે દાદાની મૂર્તિ નીકળી, દાદાને સ્થાપન કર્યું. પછી બધા માણસો સેવા પૂજા કરવા લાગ્યા, એટલે એ ચાલુ થઈ ગયું અને નામ કુંભેશ્વર પડ્યું. અને બાજુમાં જે કાંઈ ગામડું નાનું નાનું વહતું ગયું એમ પછી એનું કુંભેશ્વર નામ પડતું ગયું. નામ પાડી દીધું કુંભેશ્વર મહાદેવ. એટલે મોટામાં મોટું કુંભેશ્વર મહાદેવ કાલાવડ ગામમાં નદીને કાંઠે બસની સામે જ છે.
તો મિત્રો, આજે આપણે આ કુંભેશ્વર મહાદેવના દર્શન કર્યા અને આ મંદિરના બાપુ પાસેથી આ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ પણ જાણ્યો. તો ચાલો, આ જ મંદિરમાં આગળ ઘણા બધા નાના નાના મંદિરો પણ આવેલા છે, ત્યાં પણ આપણે દર્શન કરીએ. આ જોઈ શકો છો, અહીં શ્રી લાલ બાપુનું પણ મંદિર છે. તો ચાલો ત્યાં પણ દર્શન કરીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં Har Har Mahadev લખજો અને અમારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા જ નવા દરેક વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.